બનાસકાંઠા જિલ્લામાં આજે એક આધેડની બેદરકારી તેના જ મોતનું કારણ બની છે. ઓઢવા ગામમાં આવેલ બ્રહ્માણી માતાના મંદિરમાં પૂજા અર્ચના કરતા 50 વર્ષીય રૂપરામભાઈ જોશી આજે અંબાજીથી થરાદ જતી ST બસમાં બેસીને થરાદ જઈ રહ્યા હતા, ત્યારે ડીસા તાલુકાના રામપુરા નજીક રૂપરામ જોશી બસના દરવાજા પાસે ઊભા હતા. તે દરમિયાન અચાનક તેમનો હાથ દરવાજાના લોક પર આવી જતા દરવાજો ખુલી ગયો હતો અને તેઓ સંતુલન ગુમાવી બેસતા ચાલુ બસમાંથી નીચે પટકાતા બસનું પાછળનું ટાયર રૂપરામ જોશી પર ફરી વળતા ઘટના સ્થળે જ તેમનું કરુણ મોત નીપજ્યું હતું. રામપુરા ગામ નજીક બનેલી આ ઘટનાની જાણ થતાં બનાવ સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત ST વિભાગના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ ભીલડી પોલીસને કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતક આધેડની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાજા પુનડિયાનો રિપોર્ટ, ડીસા.